આજે વહેલી સવારે ચાર રાઉન્ડ ફાયરિંગથી ધણધણ્યું અમદાવાદનું વટવા. વટવા આવાસમાં શાહિસ્તા બાનુ નામની મહિલાના ઘર પર ચાર રાઉન્ડ ફાયરિંગ થયું. ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇમરાન કડિયા નામના આરોપીએ ફાયરિંગ કર્યાનો આરોપ છે. શાહિસ્તા બાનુએ ઇમરાન વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ખંડણીના કેસમાં ઇમરાન છેલ્લા બે વર્ષથી જેલમાં બંધ હતો. જેલમાંથી બહાર આવતા જ ઇમરાને શાહિસ્તા બાનુના ઘર પર ફાયરિંગ કરી અને ફરાર થઈ ગયો. ફાયરિંગની ઘટના બનતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચીને તપાસ કરી. પ્રાથમિક તપાસમાં ફરિયાદની અદાવતમાં ઇમરાને ફાયરિંગ કર્યા હોવાની પોલીસને આશંકા છે. આજે વહેલી સવારે ચાર રાઉન્ડ ફાયરિંગથી ધણધણ્યું અમદાવાદનું વટવા. વટવા આવાસમાં શાહિસ્તા બાનુ નામની મહિલાના ઘર પર ચાર રાઉન્ડ ફાયરિંગ થયું. ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇમરાન કડિયા નામના આરોપીએ ફાયરિંગ કર્યાનો આરોપ છે. શાહિસ્તા બાનુએ ઇમરાન વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ખંડણીના કેસમાં ઇમરાન છેલ્લા બે વર્ષથી જેલમાં બંધ હતો. જેલમાંથી બહાર આવતા જ ઇમરાને શાહિસ્તા બાનુના ઘર પર ફાયરિંગ કરી અને ફરાર થઈ ગયો. ફાયરિંગની ઘટના બનતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચીને તપાસ કરી. પ્રાથમિક તપાસમાં ફરિયાદની અદાવતમાં ઇમરાને ફાયરિંગ કર્યા હોવાની પોલીસને આશંકા છે.